નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
જૂનાગઢ મનપા કચેરી ખાતે વિરોધ. ભાજપના પૂર્વ નગર સેવક હિતેન્દ્ર ઉદાણીનો વિરોધ, ધરણા પર બેસી કર્યો વિરોધ. માંગનાથ વિસ્તાર અને ડબા ગલી વિસ્તારમાં અનિયમિત પાણી વિતરણ સહિતની બાબતને લઈને વિરોધ. અવારનવાર પાણીની પાઇપલાઇન ખોદી નાખવામાં આવતા હોવાના પૂર્વ નગર સેવકના આક્ષેપ. અનેક રજૂઆત છતાં કોઈ નિરાકરણ નહીં કરાયાના પણ આક્ષેપ. તહેવારોનો સમય હોય લોકોને નિયમિત પાણી વિતરણની પૂર્વ નગર સેવકની માંગ. પાણી ડોળું આવતું હોવાના પણ કરાયા આક્ષેપ.
હું હિતેશભાઈ ઉદાણી, વોર્ડ નંબર દસ, ભૂતપૂર્વ કોર્પોરેટર. મારા વિસ્તારમાં છેલ્લા પચીસ દિવસની આસપાસ પાણીની પાઇપલાઇનનું કામ ચાલુ છે, તો અવારનવાર પાણીની પાઇપલાઇન તૂટીએ, એકત્ર પાણી આવતું હોય, ત્રણ ચાર દિવસે પાણી આપે, માણસોના ઘરે પાણી હોય નહીં. તહેવારના દિવસો, નોરતા અને હવે દિવાળી હમણાં આવશે, નોરતાના તહેવારના હિસાબે પાણીની બધાને બહુ ટ્રબલ પડે છે. હમણાં છેલ્લે પાંચ, આ છઠ્ઠા દિવસે પાણી ફરિયાદ કરતા છઠ્ઠા દિવસે પાણી આવ્યું. આવું છ સાત વાર થયું. અને બીજા વિસ્તારમાં ડોરું પાણી આવે છે, તો આની તપાસ સાહેબ કરે. અને જ્યારે સાહેબને અમે રજૂઆત કરી હતી કે જ્યારે લાઈન કરે ત્યારે ફેરે ફેરે રિપેરિંગ કરે તો પાણી આવતું થઈ જાય.